પોતાનો મિત્ર બનાવે. શ્રવણ ભક્તિ કરો, કીર્તન ભક્તિ કરો, સ્મરણ ભક્તિ કરો, અર્ચન ભક્તિ કરો, વંદન ભક્તિ કરો. આવી એક એક ભક્તિ, એક એક પગથિયે ચડતા જાઓ. પછી દાસ્ય ભક્તિ કરો, પછી આઠમી ભક્તિ સખ્ય ભક્તિ આવે છે. આટલી આટલી ઊંચાઈ પર ચડ્યા પછી ઈશ્વર ભગવાન શિવ જીવને પોતાનો મિત્ર બનાવે. કહ્યું તો મારો સેવક નથી, સખા છે, મારો દાસ નહીં તો દોસ્ત છે. કુબેરને મિત્ર બનાવ્યા, નવ નવ ભંડારો આપ્યા કે ભંડાર ક્યારે ખૂટે નહીં. દેવતાઓની જે સરકાર છે ને એમાં નાણાં પ્રધાન આ કુબેર છે. દેવતાઓ સ્વર્ગની જે સરકાર એમાં આ નાણાં પ્રધાન છે. દેવોને પણ ધનની જરૂર પડે, કુબેર પાસે માંગણી કરે કે અમને આપજો. આ કુબેર જે ગુણનિધિ બ્રાહ્મણ, એ જ બીજા જન્મે અરંદમના પુત્ર દમ રાજા થયા અને અખંડ દીવાઓ પ્રગટાવ્યા આખા રાજ્યમાં, એક એક શિવ મંદિરોમાં. અને એનું ફળ એ મળ્યું કે કુબેર બન્યા, ભગવાન શિવના પરમ મિત્ર બન્યા, નવ નવ નિધિના માલિક બન્યા. ભોળિયોનાથ શું નથી આપતો પોતાના ભક્તોને? બહુ દયાળુ દેવ છે. એટલા માટે સતત શિવપુરાણ કહે કે એનું ભજન પૂજન સ્મરણ ક્યારે વિસરજો નહીં, એને ભૂલીએ નહીં. પણ આજ માણસ સંસારમાં એટલો બધો આમ ઓતપ્રોત થઈ ગયો છે, પંચ વિષયોમાં આપણું મન એટલું બધું ફસાયું છે કે ભગવાન વિશ્વનાથને આપણે વિસરી ગયા છીએ. અને જે જીવ શિવને વિસરી જાય એ સતત ભવરણમાં ભટકતો રહે છે, શિવના ચરણ સુધી નથી પહોંચી શકતો, ભવાટવીમાં ભટકતો રહે છે. આ ભટકન ત્યારે જ પૂરી થાય જ્યારે ભગવાન ભોળોનાથ કૃપા કરે. એટલે સતત ભગવાન એ પરબ્રહ્મ શિવ એને પૂજતા રહીએ, એ ભગવાન ભોળિયોનાથ એને ભજતા રહીએ, એ સદાશિવનું સ્મરણ કરતા રહીએ, એ કલ્યાણ તત્વનું કીર્તન કરતા રહીએ, એ ગૌરીનાથના ગુણગાન ગાતા રહીએ, એ સર્વેશ્વરને સાંભળતા રહીએ. આ બહુ જરૂરી છે માનવ જીવનમાં, જેટલું થાય એટલું. ચોવીસે કલાક તો આપણાથી ભક્તિ ન થઈ શકે, પણ જેટલું થાય એટલું, જેટલું થાય, ભલે થોડું કરો પણ ભાવથી કરશો ને ભોળોનાથ બહુ રાજી થાય. એ ભાવના ભૂખ્યા છે. નથી રાગ ભૂખ્યો, નથી તાલ ભૂખ્યો, છે ભાવ ભૂખ્યો ભગવાન સદા. ભાવનાના ભૂખ્યા છે. સંપૂર્ણ સદભાવના રાખી અને થોડું કરશું તો પણ એનું ઘણું સુંદર પરિણામ મળશે જીવનમાં. કુબેરની સાથે કઈ રીતે મિત્રતા કરી એ માટે આખી કુબેરની કથા સંભળાવી. કુબેરે વિનંતી કરી, આપ કૈલાસ પર પધારો, ત્યાં નિવાસ કરો. અને વિશ્વકર્માને બોલાવી આજ્ઞા આપી, સુંદર ભવન બનાવ્યું. ભગવાન ભોળિયોનાથ કૈલાસવાસી બન્યા છે.
બ્રહ્માનંદ સ્વામીએ પણ લખ્યું છે, શિખર કૈલાસ કે ઉપર, શિખર કૈલાસ કે ઉપર, કલ્પતરુ ઓ કી છાયા મેં, કલ્પતરુ ઓ કી છાયા મેં.
શિખર કૈલાસ કે ऊपर कल्पतरु की छाया में, कल्पतरु की छाया में।
શિખર કૈલાસ કે ઉપર કલ્પતરુ કી છાયા મેં, કલ્પતરુ કી છાયા મેં.
शिखर कैलाश के ऊपर कल्पतरु की छाया में, कल्पतरु की छाया में।
રમે નિત સંગ ગિરિજા કે, રમે નિત સંગ ગિરિજા કે, રમણ વર હો તો ऐसा હો.
रमे नित संग गिरिजा के रमण वर हो तो ऐसा हो।
સદા શિવ સર્વ વરદાતા દિગંબર હો તો ऐसा હો.
सदा शिव सर्व वरदाता दिगंबर हो तो ऐसा हो।
હે દિગંબર હો તો ऐसा હો.
दिगंबर हो तो ऐसा हो।
હરે સબ દુઃખ ભગતન કે દયા કર હો તો ऐसा હો.
हरे सब दुख भक्तन के दया कर हो तो ऐसा हो।
હે દયા કર હો તો ऐसा હો.
दया कर हो तो ऐसा हो।
હે દિગંબર હો તો ऐसा હો.
બર હો તો ऐसा હો.
ભગવાન શિવ કૈલાસ પતિ બન્યા. બાજુમાં જ અલકા નગરી, એના સ્વામી કુબેર છે. ઉત્તર દિશાના અધિપતિ કુબેર. આપણે ત્યાં દસે દિશાઓના સ્વામી બતાવ્યા છે આપણા શાસ્ત્રોમાં. દિક્પાલ જેને કહેવાય, પંચલોકપાલ છે આપણે ત્યાં, દસ દિક્પાલ છે. લોકપાલનું નામ હમણાં ખૂબ સંભળાય છે છાપામાં, જ્યાં જુઓ ત્યાં. હવે બિલ પસાર થવાનું છે આપણી સંસદમાં. પણ આપણે ત્યાં આ લોકપાલ શબ્દ બહુ પહેલેથી આપણા કર્મકાંડના ગ્રંથોમાં પંચ લોકપાલ બતાવ્યા, દસ દિક્પાલ બતાવ્યા. દસે દિશાઓના એક અધ્યક્ષ અધિપતિ છે. પૂર્વ દિશાના અધિપતિ ઇન્દ્રદેવ કહેવાય છે. અગ્નિ ખૂણાના અધિપતિ અગ્નિનારાયણ અગ્નિદેવ છે. દક્ષિણ દિશાના અધિપતિ યમદેવ છે, યમરાજ. વાયવ્ય ખૂણાના અધિપતિ વાયુદેવ છે. અરે નૈઋત્ય ખૂણાના અધિપતિ નિવૃત્તિદેવ છે. પશ્ચિમ દિશાના અધિપતિ ભગવાન વરુણ દેવ છે. વાયવ્ય ખૂણાના વાયુદેવ છે. ઉત્તર દિશાના અધિપતિ કુબેર દેવ છે. ઈશાન ખૂણાના અધિપતિ ભગવાન મહાદેવ છે. ઈશાન કહેવાય, એક નામ ઈશાન છે ભગવાન. ઈશાન સર્વ વિદ્યાનામ ઈશ્વર સર્વભૂતાનામ. તમામ વિદ્યાઓના અધિપતિ ઈશાન ખૂણાના માલિક છે. ઉપરની જો ઉર્ધ્વ દિશા એના બ્રહ્માજી અધ્યક્ષ છે અને અધોદિશી પાતાલ એના અધ્યક્ષ ભગવાન શેષ નારાયણ છે. આ દસ દિક્પાલ કહેવાય આપણે ત્યાં. પંચલોકપાલ પણ બતાવ્યા છે. ગણપતિ મહારાજ, મા જગદંબા, ક્ષેત્રપાલ છે, વાસ્તુદેવ છે, અશ્વિની કુમારો છે. આ બધા લોકપાલ છે. લોકોનું જે પાલન કરે પ્રેમથી, આ લોકપાલ કહેવાય. દરેક લોકોનું જે હૃદયથી, દિલથી, પ્રેમથી પાલન કરે આ લોકપાલ. દિશાઓનું જે રક્ષણ કરે દિક્પાલ. એક એક દિશાઓને આમ સંભાળીને બેઠા હોય તો કુબેર પણ દિક્પાલ બન્યા છે. ભગવાન દયાળુદેવ મહાદેવની કૃપાથી ઉત્તર દિશાના એ અધિપતિ બન્યા, અલકાપુરીના સ્વામી બન્યા, કૈલાસપતિ ભગવાન શિવના એ મિત્ર બન્યા છે. આ છે ભક્તિનો મહિમા, ભગવાન ભોળાનાથના ભજનનો મહિમા. ખૂબ આરાધના કરી કાશીમાં બેસીને એમણે ગંગા કિનારે કુબેરેશ્વર મહાદેવ નામ પડ્યું. ભોળોનાથ રાજી થયા. ત્યાર પછી સૃષ્ટિ ઉપાખ્યાન ખંડ પૂર્ણ કર્યા પછી રુદ્ર સંહિતાનો બીજો ખંડ હવે શરૂ થાય, એનું નામ છે સતી ખંડ. એમાં ભગવતી જગદંબા સતીનું પ્રાગટ્ય હવે થશે. એનો ઉત્સવ પણ આપણે માણશું. મા ભગવતી સત્ય સ્વરૂપિણી હોવાથી માનું નામ સતી પડ્યું, કારણ કે સત્ય રૂપિણી છે, સચ્ચિદાનંદ રૂપિણી પણ છે મા ભગવતી, એટલે સતી કહેવાય છે.
ભગવતીના એકસો આઠ નામ સપ્તસતીમાં આપ્યા છે શરૂઆતમાં ચંડીપાઠમાં. એકસો આઠ નામ, પેલું જ નામ સતી છે. ઓમ સતી સાધ્વી ભવ પ્રીતા ભવાની ભવમોચની આર્યા દુર્ગા જયા ચાદ્યા ત્રિનેત્રા શૂલધારિણી. કેટલા સુંદર નામ ભગવતીને આપ્યા. પેલું નામ સતી આપ્યું, કારણ કે સત્યરૂપિણી છે એટલે સતી કહેવાના. નારદ મુનિ બ્રહ્માજીને કહે કે હે વિધે, હે બ્રહ્મદેવ, હે પિતાજી, કૃપા કરી ભગવાન ભોળાનાથની, મા જગદંબા સતીની કથા મને સંભળાવો. વિધે સર્વમ વિજાનાસી કૃપયા શંકરસ્ય ચ ત્વયાદ્ભુતા હિ કથિતા કથા મે શિવયોઃ શુભા. ભગવાન શંકરની તમારા પર બહુ કૃપા થઈ છે બ્રહ્મદેવ, એટલા માટે તમે શિવની કૃપાથી બધું જ જાણો છો. ભોળાનાથની, ભગવતી સતીની કથા મને સંભળાવો. સતી કઈ રીતે દક્ષને ત્યાં જન્મ્યા, કઈ રીતે પ્રભુ સાથે પરિણ્યા. મેં એવું પણ સાંભળ્યું કે સતીએ દક્ષના જ યજ્ઞમાં દેહને ભસ્મ કર્યા. આવું કેમ થયું મહારાજ? એક પિતાને આંગણે પુત્રી પોતાના પ્રાણ ત્યાગે, આવું પહેલી વાર મેં સાંભળ્યું. એ જ સતી બીજા જન્મે હિમાચલના પુત્રી પાર્વતી થાય છે અને ફરીથી હજારો વર્ષ સાધના કરી, ઉગ્ર તપશ્ચર્યા કરી ભગવાન શિવના અર્ધાંગિની બન્યા છે. એમને ત્યાં ગણપતિ કાર્તિક સ્વામી મહારાજનો જન્મ થયો. એ બધી જ કથા કૃપા કરી હે બ્રહ્મદેવ મને વિસ્તારથી સમજાવો. અને બ્રહ્મા ખૂબ રાજી થયા છે. પોતાના ભક્ત પુત્ર, અધિકારી પુત્ર નારદ મુનિ પાસે બ્રહ્માજી આ બધી કથા સંભળાવે છે. નૈમિષારણ્યમાં બેઠેલા, પ્રયાગમાં બેઠેલા ઋષિઓ સૂત મહારાજને પૂછે, કૃપા કરી ભગવાન સદાશિવની આ મંગલ કથા અમને સંભળાવો. ભગવાન બ્રહ્મા બોલ્યા કે હે નારદજી, અગાઉ ભગવાન મહાદેવ નિર્ગુણ નિરાકાર હતા, એ જ સગુણ સાકાર રુદ્ર રૂપે મારા નેત્રની ભ્રુકુટીમાંથી પ્રગટ થયા છે. આમ તો શિવપુરાણ કહે કે બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર આ બધા જ શિવના જ સ્વરૂપો છે. એક જ પરમાત્મા ત્રણ સ્વરૂપે બન્યા છે. એ જ બ્રહ્મા રૂપે સર્જન કરે, એ જ વિષ્ણુ બની પાલન કરે, એ જ રુદ્ર બની સંહાર કરે. શિવના જ આ બધા સ્વરૂપો છે. બહલ રજસે વિશ્વોત્પત્તૌ ભવાય નમો નમઃ, પ્રબલ તમસે તત્સંહારે હરાય નમો નમઃ,
જનસુખદુરે સત્ય મૃડાય નમો નમઃ,
પ્રમાસી પદે નિસ્ત્રીગુણ્યે શિવાય નમો નમઃ. શિવ મહિમ્ન સ્તોત્રમાં પુષ્પદંત ગંધર્વ કહે કે હે મહારાજ, સત્વગુણને સાથે રાખી તમે બ્રહ્મા બની અને આ સૃષ્ટિનું સર્જન કરો છો. જ્યારે સર્જન કરે ત્યારે ભગવાન ભોળોનાથ ભવ કહેવાય છે. એક નામ ભવ છે. ભવ એટલે જે બધાનું સર્જન કરે, ઉત્પત્તિ કરે, કંઈક બનાવે, ભવ.
સત્વગુણનો આશ્રય કરી એને સાથે રાખી ભગવાન આખા વિશ્વનું પાલન કરે છે પ્રેમથી, અને ત્યારે વિષ્ણુ કહેવાય, મૃડ કહેવાય. આમ ભગવાન શિવનું નામ મૃડાય નમો નમઃ. અને જ્યારે સંહાર કરવાનો હોય ત્યારે ભગવાન તમો ગુણને સાથે રાખે છે અને આખા બ્રહ્માંડનો સંહાર કરે ત્યારે હર કહેવાય છે, હરાય નમો નમઃ. ઉત્પન્ન કરે ભવ કહેવાય, પાલન કરે ત્યારે મૃડ કહેવાય અને સંહાર કરે ત્યારે એ જ ભગવાન શિવ હર કહેવાય છે. ત્રણ સ્વરૂપ ભગવાન. આ રીતે ભગવાન રુદ્ર પ્રગટ થયા છે. હે નારદ, હું પણ મહાદેવજીની હંમેશા આરાધના કરું છું. તમામ દેવતાઓ, દાનવો, મનુષ્યો બધા જ ભગવાન શિવની આરાધના કરે છે. બધા ઋષિઓ પણ ભગવાન સદાશિવનું આરાધન કરે છે. બ્રહ્માના માનસપુત્રો જે પ્રગટ થયા મરીચી વગેરે, એ વખતે બ્રહ્માજીના મનમાંથી એક અતિ રૂપ સુંદરી કન્યા જન્મી છે. રૂપ રૂપનો અંબાર છે, એનું નામ સંધ્યા રાખ્યું છે. માનસી કન્યા છે બ્રહ્માની સંધ્યા. બ્રહ્મા વિચાર કરે કેટલું સુંદર સ્વરૂપ છે. અને એ જ વખતે બ્રહ્માના મનમાંથી એક સુંદર પુરુષ પ્રગટ થયા, એનું નામ કામદેવ રાખ્યું છે. વિધાતાને વંદન કરે કે મારું નામ આપો, મારું કામ પણ સમજાવો. બ્રહ્માજીએ કહ્યું કે આ ઋષિઓ તને નામ આપશે, તારું કામ સંભળાવશે. અને મરીચી વગેરે ઋષિઓએ કહ્યું કે આજથી તારું નામ અમે કામ રાખીએ છીએ, કામદેવ. મનમાંથી પ્રગટ થયા બ્રહ્માજીના, કામદેવ નામ રાખ્યું છે. તું અમારા મોટા મોટા મુનિઓના મનને પણ મથન કરનારો થઈશ, એટલા માટે એક નામ તારું મન્મથ રાખીએ છીએ. મોટા મોટાના મનને મથે છે. તો બ્રહ્માના દર્પમાંથી પ્રગટ થયો છે એટલે કંદર્પ એવું નામ પડશે. કમ બ્રહ્મ એના દર્પમાંથી પ્રગટ્યો, કંદર્પ એવું નામ પડ્યું છે. આવા સુંદર નામો આપ્યા છે, કામદેવ, મન્મથ, સ્મર, કંદર્પ. બ્રહ્માજીએ કહ્યું કે હે કામદેવ, આ પાંચ પુષ્પના બાણ તું હાથમાં રાખજે. હું, ભગવાન વિષ્ણુ અને રુદ્ર પણ અમે તને આધીન થશું. તારો પ્રભાવ એટલો બધો, કોઈ તમામ દેવતાઓ, ઋષિમુનિઓ, મનુષ્યો તને આધીન રહેશે. આ રીતે કામદેવના જન્મની સુંદર કથા સંભળાવી છે. કામના પણ બે સ્વરૂપ છે. ગીતા પ્રમાણે કહું, એક કામ બહુ ખતરનાક છે, જે આપણા ષડ વિકાર છે, છ શત્રુ આપણા જીવનના, એમાં પેલું જ નામ કામનું છે. પણ ગીતામાં ભગવાને કામને પોતાની વિભૂતિ બતાવી છે. જે ધર્મથી વિરુદ્ધ કામ છે એને હણવાની હરિએ વાત કરી, પણ જે ધર્મનો આશ્રય કરીને આવે એ કામ ભગવાનની વિભૂતિ બની જાય છે. ધર્મા વિરુદ્ધો ભૂતેષુ કામોસ્મી ભરતર્ષભ.